આવતીકાલથી પવિત્ર ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે આ પાવન અવસરે આપ આપના ઘરે કેવી રીતે કરશો ગજાનન ગણેશજીનું સ્થાપન, કેવી રીતે મૂર્તિનું સ્થાપન આપના ઘરમાં લાવશે સુખ અને સમૃદ્ધિ, અને શું છે ગણેશ સ્થાપનાની શાસ્ત્રોક્ત રીત, આ તમામ બાબતો જાણીએ શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
વિનાયકમ ગુરુ ભાનુમ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થ સિદ્ધયે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે કેવડા ત્રીજ અને આવતીકાલે છે ગણેશ ચતુર્થી. કાલે ઘણા બધા લોકો પોતાના ઘરે ભગવાન ગણેશજીની સ્થાપના કરવાના છે અને શક્તિ ભક્તિ પ્રમાણે ગણેશજીને પોતાના ઘરે રાખશે, ભગવાનની સેવા કરશે. કોઈ દોઢ દિવસ, કોઈ ત્રણ, કોઈ પાંચ, કોઈ સાત, કોઈ નવ અને કોઈ અગિયાર દિવસ ગણેશજીનું વ્રત કરી અને ભગવાનને વિદાય કરતા હોય છે. તો ભગવાન ગણેશજીને જ્યારે તમે ઘરે લાવો છો તો પહેલાં તો કે આપણને ખબર હોવી જોઈએ કે ભગવાનને, ગણપતિ દાદાને કેટલા વાગે લાવવા, કયા મુહૂર્તમાં લાવવા, કેવી રીતે લાવવા અને ભગવાન ગણપતિનું સ્વરૂપ કેવું લાવવું તે બધી જ જાણકારી આપણને હોવી જોઈએ. કેમ કે ઘણી વખત શાસ્ત્રનું જ્ઞાન નથી અને આપણે લાવીએ છીએ તો ઘણી વખત એ આપણને કષ્ટદાયક બને છે. તો ભગવાનના સ્વરૂપ કેવા હોવા જોઈએ અને કઈ રીતે લાવવા જોઈએ તે બધી જ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને આજે આપું છું, જેથી આવતીકાલે તમે સમયસર અને સારા મુહૂર્તમાં ભગવાન ગણપતિની સ્થાપના કરી શકો. દર્શક મિત્રો, ખાસ કરીને ભગવાન ગણપતિના જ્યારે સ્વરૂપની વાત કરીએ ત્યારે ભગવાનની, ગણપતિ દાદાની ઘણા લોકો મૂર્તિ બનાવતા હોય છે અને ઘણા લોકો તૈયાર લાવતા હોય છે. તો પહેલા તો ભગવાનનું સ્વરૂપ જે છે એ માટીના ગણપતિ લાવવા જરૂરી છે. કેમ કે ગણેશજીનું તમે જે કરો છો એ ગણેશજીનું વ્રત છે અને વ્રતના નિયમ પ્રમાણે ગણપતિ ખાસ કરીને મૃતિકા કહેતા માટીના ગણપતિ બનાવીને ગણપતિની પૂજા કરવાનું શાસ્ત્રમાં મહત્વ કહેલું છે. તો જે લોકો ગણપતિને બનાવવાના હોય તે લોકો ખાસ કરીને પવિત્ર નદીની માટી લાવી, તેની અંદર થોડું છાણ નાખી અને ગંગાજળ પધરાવી ગણેશજીનું સ્વરૂપ બનાવી શકાય. પણ તમે જ્યારે ગણપતિના સ્વરૂપને બનાવો છો તે દરમિયાન શું કરવાનું? ઓમ ગંગ ગણપતયે નમઃ, ઓમ ગંગ ગણપતયે નમઃ મનમાં બોલવાનું અને ભગવાનની મૂર્તિ બનાવવાની. જો એ મનમાં મંત્ર બોલતા બોલતા તમે બનાવો છો તો એનાથી તમારું જે ભગવાનનું સ્વરૂપ છે એકદમ સુંદર બની જાય છે.
બીજા નંબરની વસ્તુ, ઘણા લોકો જે તૈયાર લાવતા હોય છે, તો ગણપતિ દાદા તમે તૈયાર લેવા જાઓ છો ત્યારે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું? એવું નથી કે જે ગણપતિની મૂર્તિ સસ્તી હોય એ લઈ લેવી, એવું નહીં વિચારવાનું. પહેલો પોઈન્ટ, પૈસા કેટલા આપો છો એ બીજા નંબરની વસ્તુ છે. પહેલા પોઈન્ટ કે તમે જે ગણપતિની મૂર્તિ લો છો એ શાસ્ત્ર પ્રમાણે છે કે નહીં એ પહેલા જાણી એ તપાસણી કરવી પડે. તો ગણપતિ દાદા કેવા હોવા જોઈએ? તો ગણપતિ દાદા વિશે શાસ્ત્ર એવું કહે કે ચતુર્હસ્ત, ચાર હાથ હોવા જોઈએ ગણપતિ દાદાના. કોઈ બે હાથ કે દસ હાથ ઠીક છે, પણ ચતુર્હસ્ત. શુંઢા દંતેન દંતાભ્યામ શોભનાભ્યામ અલંકૃતામ એકે નવાથ દંતેન રક્તબિંદુર ભિરન્વિતા. ગણપતિ ચાર હાથ વાળા ગણપતિ હોવા જોઈએ. બીજા નંબરની વસ્તુ, ડાબી સૂંઢના ગણપતિ હોવા જોઈએ. કેમ કે બે સૂંઢ હોય, જમણી સૂંઢ અને ડાબી સૂંઢ. જમણી સૂંઢના ગણપતિ ખાસ કરીને હઠીલા ગણપતિ કહેવામાં આવે છે, કે જે જમણી સૂંઢના હોય તે ગણપતિ દાદાને મંદિરમાં હોય કે ઘરમાં હોય એ લોકોને એ ગણપતિ દાદાને રોજ તમારે ભોગ અર્પણ કરવો પડે. પણ ડાબી સૂંઢના ગણપતિમાં, કેમ કે ડાબી સૂંઢના ગણપતિ શાંત હોય છે, હઠીલા હોતા નથી, એટલે શક્ય હોય તો ડાબી સૂંઢના ગણપતિ તમારે લાવવાના રહેશે. બીજા નંબરની વસ્તુ, ગણપતિ બેઠા લાવવા કે ઊભા લાવવા? ઘણી જગ્યાએ ગણપતિ નાચતા હોય, કૂદતા હોય, એવા નહીં. ગણપતિ દાદા બેઠા હોય. ગણપતિ દાદાનું બેઠું સ્વરૂપ જે છે એ શાસ્ત્રમાં પૂજન માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ગણપતિ ઘણી વખત આપણે જોઈએ ગણપતિ અને સાથે સરસ્વતી માતા હોય છે, ગણપતિ જોડે લક્ષ્મીજી હોય છે, પણ એ બેઠા સ્વરૂપના હોય એ ગણપતિ વધારે ફાયદો આપે. ત્યાર પછી ગણપતિ દાદાના હાથમાં એમનું શસ્ત્ર હોવું જોઈએ, જેને કહેવાય અંકુશ. અંકુશ અંકુશ વાળું શસ્ત્ર હોય એવા ગણપતિ દાદાને લેવાના. પાછું ગણપતિ દાદાનું સ્વરૂપ કેવું હોવું જોઈએ? તો મોટું પેટ, મોટા પેટવાળા હોવો જોઈએ, મોટા કાનવાળા હોવો જોઈએ, એક દંત, એક દાંત હોય અને દાંત પાછો થોડો તૂટેલો હોય એવું એવું હોવું જોઈએ. એક દંત, કપાળમાં ગણપતિ દાદાનું તિલક હોવું જોઈએ. પાછા ગણપતિની જોડે રિદ્ધિ સિદ્ધિ પણ હોવા જોઈએ, એમના બે પત્ની અને મૂષક એમનું વાહન એ પણ હોવું જોઈએ. અને ગણપતિ દાદાને તમે જ્યારે લેવા જાઓ છો ત્યારે સરળતાથી કહી દઉં, આ બધી બાબતનું ધ્યાન રાખવાનું. એમાંય પણ જે મૂર્તિઓ હોય અને તમારી આંખ જેની ઉપર પડે અને તમને જે મૂર્તિ સુંદર લાગે, ગમી જાય, જેને શાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે નયન રુચિકરમ. નયન કહેતા આંખ, તમારી આંખને જોવાથી એ ગણપતિ દાદા તમને ગમી ગયા છે, તો એ જ ગણપતિ ખાસ લેવાના. પણ એમાં આ બાબતનું ધ્યાન તો હોવું રાખવું જોઈએ, શાસ્ત્ર પ્રમાણે તો હોવા જ જોઈએ. અને એ શાસ્ત્ર પ્રમાણે અને તમારી આંખને ગમે, જે તમને આંખને સુંદર લાગે તે ગણપતિ દાદા લેવાના છે. પછી એમાં ભાવતાલ જે છે બીજા નંબરની વસ્તુ છે. ઘણા લોકો વિચાર કરે કે સૌથી લેવા જાય જે સસ્તી હોય જ કે મને આપી દો, એવું નહીં. ભગવાનને લેવા જાઓ છો એટલે પૈસા તમે કેટલા આપો છો, ક્યાં આપો છો, શું આપો છો એ બીજા નંબરની વસ્તુ, પણ તમારી આંખને ગમે એ પહેલા લેવા. બીજા નંબરની વસ્તુ, જ્યારે ભગવાન ગણપતિ દાદાને તમે ઘરે લાવતા હોય છે અથવા ગણપતિ દાદાની સ્થાપના કરતા હોઈએ છીએ ત્યારે શાસ્ત્ર પ્રમાણે યોગ્ય સમયમાં જ ગણપતિ દાદાની સ્થાપના વિધિ કરવી. હવે સ્થાપના વિધિની જ્યારે વાત આવે છે ત્યારે ઘણા બધા મુહૂર્ત અલગ અલગ પ્રકારે હોય છે, પણ શાસ્ત્ર એવું કહે છે કે ગણપતિ દાદાની સ્થાપના જ્યારે અથવા કરવી હોય તો હોરા પ્રમાણે સ્થાપના કરવી શુભ ગણાય છે. ઘણીવાર આપણે ચોઘડિયા પ્રમાણે ગણપતિ દાદાને બેસાડતા હોય છે, ઠીક છે, પણ શાસ્ત્રમાં લખ્યું છે કે હોરાનું મુહૂર્ત સૌથી શુભ ગણવામાં આવે છે. ચોઘડિયા જે છે ખાસ કરીને પ્રવાસ યાત્રા કરવી હોય તે દરમિયાન શુભ ગણાય છે, પરંતુ હોરાને બહુ વિશેષ મહત્વ આપવામાં આવે છે. અને હું હંમેશા જ્યારે મુહૂર્ત આપું છું કોઈ પણ, ત્યારે હોરા અનુસંધાનમાં જ આપું છું. અને જો આવતીકાલે તમે ગણપતિની સ્થાપના કરવાની હોય તો આ સમય પણ તમે લખી લેજો, જેથી તમારે કોઈને પૂછવાની જરૂર નથી. આ સમય તમને યાદ હશે, તમે તમારા ઘરમાં ગણપતિ દાદાને લાવી શકશો અથવા એ સમયમાં ગણપતિ દાદાની સ્થાપના પણ કરી શકશો. તો સ્થાપનાનો સમય જે છે સવારે સાડા સાત વાગ્યાથી માંડીને સવારે આઠ વાગ્યાને એકત્રીસ મિનિટનો ટાઈમ છે. પહેલો સાત ત્રીસથી આઠ એકત્રીસ, જેમાં દેવગુરુ બૃહસ્પતિની હોરા છે ને આ હોરામાં ગણપતિની સ્થાપના કરવાથી તે વ્યક્તિની તરક્કી વધારે થાય છે. ત્યાર પછી બીજો સમય જે છે દસ વાગ્યાને ચોત્રીસ મિનિટથી માંડીને બપોરના એક વાગ્યાને ઓગણચાલીસ મિનિટનો સમય છે. આ સમયની અંદર શુક્ર, બુધ અને ચંદ્રની હોરા છે ને આ સમયમાં ભગવાનની સ્થાપના કરવાથી ધન ઐશ્વર્ય ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી બપોરના બે વાગ્યાને એકતાલીસ મિનિટથી માંડીને ત્રણ બેતાલીસ દરમિયાન જે પૂજા જે હોરામાં તમે કરો છો તો તે દરમિયાન એવું કહેવાય છે કે તે વ્યક્તિના યશ, માન, પ્રતિષ્ઠા અને આરોગ્ય સારું રહે છે આ સમયમાં કરવાથી. અને ચોથો સમય જે છે સાંજના પાંચ વાગ્યાને છેતાલીસ મિનિટથી માંડીને આઠ અને ચુમ્માલીસ દરમિયાન જો તમે ભગવાન ગણપતિ દાદાની સ્થાપના કરો છો તો તે વ્યક્તિના જીવનની અંદર એવું કહેવાય છે કે લક્ષ્મી એના ઘરમાં ઘર છોડતું નથી અને રિદ્ધિ સિદ્ધિ સદૈવ એના ઘરમાં બિરાજમાન રહે છે. તો ભગવાન ગણપતિ દાદાને લાવવાનું અથવા સ્થાપન કરવાનું શ્રેષ્ઠ સમય જે છે એ મેં તમને જણાવી દીધો છે. હવે રહી વાત ભગવાન ગણપતિ દાદાને તમે જ્યારે ઘરમાં લાવતા હોય ત્યારે શું કરવું જોઈએ? પહેલાં તો સ્વાગત વિધિ કરવી જોઈએ, જેને આપણે સામૈયું કહેવામાં આવે છે.
કોઈ મહેમાન, મોટા મહેમાન હોય આપણા ઘર અથવા ગામડામાં આવતા હોય ત્યારે આપણે માથા ઉપર કલશ લઈ આપણે એમનું સામૈયું કરતા હોઈએ છીએ. ત્યારે ગણપતિને લાવતા હોય ત્યારે પણ લાવતી પહેલા ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, ગણપતિ દાદાનો જય જયકાર કરવાનો, નાદ વગાડો, શંખનાદ, ઘંટનાદ અથવા ઢોલ નગારા, શરણાઈ, જે કંઈ સંગીતના સાધનો હોય એનું નાદ કરતા કરતા લાવવા અને ભગવાનની ઉપર ગુલાલ અને પુષ્પની વૃષ્ટિ કરવી. ઘરના આંગણે લાવી અને ભગવાન ગણપતિ દાદાના મસ્તક ઉપર જ્યારે તમે મૂર્તિ લાવો છો તે દરમિયાન કપડું, લાલ કપડું ઢાંકીને લાવવાના. ઘરનું જ્યારે આવે તો ઘરના આંગણે એ કપડુંને લઈ લેવું અને ભગવાનને બોલવું પહેલા તો કે સ્વાગતમ સુસ્વાગતમ, હે ભગવાન ગણેશજી મારા ઘરમાં તમારું સ્વાગત છે. કોઈ આપણા ઘેર આવે એટલે પહેલું શું બોલવું જોઈએ? આવો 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 ભાઈ, બેસો બેસો, સ્વાગત કરવું પડે. એમ ભગવાનને કહેવાનું સ્વાગતમ સુસ્વાગતમ, હે ભગવાન હું તમારું સ્વાગત કરું છું, મારા ઘરે તમે પધારો. આટલું બોલ્યા બાદ ભગવાન ગણેશજીના મસ્તકમાં તિલક કરવું, ચોખા અર્પણ કરવા, ભગવાનને તાંબાનો કલશ લઈ ભગવાનની ઉપરથી કલશથી વારણ કરવું, ભગવાન ગણપતિ દાદાની નાનકડી આરતી કરી દેવી અને એ કરવાથી ભગવાનની ઉપર કોઈની નજર લાગી હોય તો નજરમાંથી મુક્તિ મળે છે. કેમ કે આપણે પહેલાં કોઈ આ મૂર્તિને જોઈ હોય તો એની નજર લાગી હોય પણ સંજોગો વસાત લઈ ના શક્યા હોય, એટલે કોઈની નજર પણ ના રાખ હોય તો એને નજરમાંથી મુક્તિ માટે આટલું કરવું. ભગવાનને તિલક, ચોખા, પુષ્પની વૃષ્ટિ, કલશનું વારણ, પાણી ભરી અને ભગવાનની ઉપર સાત વખત ફેરવવાનું અને પાણીને ઢોળી દેવાનું. આરતી કરી ભગવાનને સ્વાગત કરો, પોતાના ઘરની અંદર આવાહન કરો, ભગવાનને ઘરની અંદર બિરાજમાન કરવાના અને સુંદર મજાનું ભગવાનનું જે છે એ તૈયાર કરવાનું મંડપ અને એની અંદર લાલ સ્થાપન કરી અને ઘઉં પાથરીને ભગવાનની સ્થાપના એની ઉપર આપ કરી શકો છો. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી મેં તમને આજે કહી છે અને આવતીકાલે ભગવાનની સ્થાપન કઈ રીતે કરવું એની પણ તમને માહિતી આપીશ. અને આજે ભગવાન ગણેશજીના જે પર્વ છે તે દરમિયાન રોજ એક નવા વિષય ઉપર અને શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી તમને કહેતો રહીશ. અને તમારા મનમાં કદાચ કોઈ ભગવાન ગણેશજીના મનમાં ગણેશજીને લઈને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે અમારો સંપર્ક કરજો અને તમારા મનના જે કંઈ પ્રશ્નો છે તે ચર્ચા કરી અને એનો જવાબ ટીવીના માધ્યમથી અમે હજારો લોકોને પણ જણાવીશું. કેમ કે ઘણા લોકોના મનમાં અલગ અલગ પ્રશ્નો ઉદ્ભવિત થાય છે અને અમારી ફરજ છે કે તમારા મનમાં જે કંઈ શાસ્ત્રના પ્રશ્નો ઉદ્ભવિત થાય એનો જવાબ અમારે તમને આપવો જરૂર છે. કેમ કે Bhakti Sandesh કાર્યક્રમ એ તમારો કાર્યક્રમ છે. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.